સુરતમાં સનફ્લાવર ઇન્ફર્ટિલિટી અને આઈવીએફ સેન્ટરે વેસુમાં પોતાના નવા સેન્ટરનું સફળ ઉદ્ઘાટન કર્યું છે, જે દક્ષિણ ગુજરાતના પરિવારો માટે અદ્યતન વંધ્યત્વ સારવાર સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે. આ કેન્દ્ર પર નિષ્ણાંત સારવાર ઉપલબ્ધ રહેશે. સુરતમાં કન્સલ્ટન્ટ તરીકે ડોક્ટર સંદીપ પટેલ સેવાઓ આપશે. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સાંસદ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલની વિશેષ હાજરી રહી હતી. તદુપરાંત કાર્યક્રમમાં ડોક્ટરોને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. સામાજિક જવાબદારી અંતર્ગત મનપાના ઉમિયા ગાર્ડન ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો. તેમજ મહિલાઓ માટે ઓપીડી એક મહિના સુધી નિઃશુલ્ક રહેશે, જે આઠ માર્ચ સુધી માન્ય રહેશે. બે હજાર ત્રણથી કાર્યરત અમદાવાદ સ્થિત સનફ્લાવર આઈવીએફ હોસ્પિટલ doctor R G પટેલના નેતૃત્વ હેઠળ બાવીસ વર્ષનો અનુભવ અને બાવીસ હજારથી વધુ સફળ કેસો ધરાવે છે. આ સેન્ટર અનેક દંપતીઓ માટે આશાનું કેન્દ્ર બનશે.
નમસ્કાર, હું doctor R G Patel, sunflower hospital, gynecologist, infertility I V F specialist, જ્યાં અમારી સનફ્લાવર વીસ વર્ષથી કાર્યરત છે. એડવાન્સ ટેકનોલોજીથી, અત્યંત આધુનિક મેથડથી વંધ્યત્વના નિદાન માટે અને એના સરળ ઉપાય માટે ઘણી ફેમસ છે. આજે વંધ્યત્વનું પ્રમાણ વધતું જાય છે, પણ એની સામે એના સોલ્યુશનમાં ટ્રીટમેન્ટ પણ સરળ થતી જાય છે. એમાંનું એક આઈવીએફ છે, જેનું રિઝલ્ટ ડે બાય ડે વધતું જાય છે. અત્યંત આધુનિક ટેકનોલોજીના કારણે, એની સરળતાના કારણે હવે જે ટેક હોમ બેબી રેટ છે, પ્રેગ્નન્સી રેટ છે, એ ખૂબ જ વધી રહ્યો છે. સામે જેની કમ્ફર્ટ જે છે કે બહુ આરામની જરૂર નથી, કોઈ કાપકૂપ નથી, મુસાફરી કરી શકો છો અને તમે બંને વર્કિંગ હોય કે ઘરનું કામ હોય કે જોબ હોય કે બિઝનેસ હોય, એ સરળતાથી પણ કરી શકો છો. આના માટે જે રિઝલ્ટ છે એ અનુભવ અને ટેકનોલોજી અને ટીમ વર્કના કારણે શક્ય બને છે. ક્લિનિશિયન હોય, એમ્બ્રિયોલોજિસ્ટ હોય, સોનોલોજિસ્ટ હોય, એન્ડોસ્કોપિક હોય ત્યારે શક્ય બને છે. પણ આ ઉપલબ્ધિ હોવી જરૂરી છે. એની સાથે હવે જે સમયની નીડ છે એ સમય અને ટ્રાવેલિંગ છે. એ સમયને ટ્રાવેલિંગને અનુસરીને અને સુરતના અમારો નાતો છેલ્લા ત્રીસ વર્ષથી રહેલો છે. હું પાટણ હતો ત્યારથી બસ સુરતથી પેશન્ટ આવતા હતા, અમદાવાદ હતો ત્યારે બી પાટ સુરતથી પેશન્ટ આવે છે અને એમનો જે હાવભાવ છે, સફળતા છે, એના કારણે એ લોકોની ડિમાન્ડ હતી કે તમે સનફ્લાવર બી એક સુરતમાં ચાલુ કરો. આજે આપણે સંદીપભાઈ, જે અમારા ડૉક્ટર ગાયનેકોલોજીસ્ટ છે, બહુ જ અનુભવી ડૉક્ટર છે, ઓલરેડી આઈવીએફ પ્રેક્ટિસ કરે છે. એના અનુસંધાનમાં અમે કોલોબરેશનમાં આજે સનફ્લાવરનું ઓપનિંગ થઈ રહ્યું છે. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે થઈ રહ્યું છે અને આનો લાભ સુરતના વતનીઓને મળે, જેથી કરીને એમની સમ કમ્ફર્ટ વધે, ટાઈમ બચી જાય, સરળતા રહે, ટ્રાવેલિંગ ના કરવું પડે અને એનો લાભ આ સુરતની જનતાને મળે એ જ અમારો મેઇન આશય છે. ને ઉત્તરોત્તર એનું પણ અહીંયા જ એટલી જ ફેસિલિટી સંદીપભાઈના સંલગ્નથી થશે એ આશા રાખીએ છીએ અને ખૂબ સફળતાથી પ્રેક- એનું ટ્રીટમેન્ટ થઈ શકે અભ્યર્થના. Thank you.
હું ડૉક્ટર સંદીપ પટેલ, આઈવીએફ સ્પેશિયાલિસ્ટ, સુરતથી. આજે આપણી હોસ્પિટલ સનફ્લાવરનું આઈવીએફ સેન્ટરનું ઉદ્ઘાટન સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે થઈ રહ્યું છે. હું અહીંયા છેલ્લા દસ વર્ષથી આપણી સુરત સિટીમાં આપણા જે પ્રેગ્નન્સી માટેના પ્રોબ્લેમ્સ માટેના પેશન્ટો હતા એમને સેવા આપી રહ્યો છું. આપણું અત્યારે આઈવીએફનું જે રિઝલ્ટ છે એ અત્યારે સુરત સિટીમાં બહુ સારા પ્રમાણમાં હાઈએસ્ટમાં આવેલું છે ને એના માટે જ આપણે રિઝલ્ટ માટે જ આ સનફ્લાવર આઈવીએફ સેન્ટરનું ઓપનિંગ કરી રહ્યા છીએ. અને દિન પર દિન જે સાયન્સ છે, સાયન્સ, ટેકનોલોજી અને રિઝલ્ટ એ બધું હંડ્રેડ પર્સન્ટમાં કન્વર્ટ થાય એના માટે જ આપણે બંધાયેલા છીએ. તો સુરતની જનતાને એનો લાભ લેવા માટે આવકારીએ છીએ.
અહીંયા કઈ સમય સુવિધા છે?
અહીંયા આપણી લેપ્રોસ્કોપીની, ટેસ્ટ ટ્યુબ બેબીની, ફિટલ મેડિસિન એટલે જે પ્રેગ્નન્સીમાં જે સોનોગ્રાફી થતી હોય તેની, બાકી જે હાઈ રિસ્ક કેસ છે ડિલિવરી માટેના, એ દરેક પ્રકારની સુવિધા આપણા ત્યાં અવેલેબલ છે.